જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે આ આપણે મમ્મી અને કરી બનાવે, તે તમે જોયો ખાલી કરી ચેવી રીતે બનાવો, બરોબર? જોઈ લો શું બનાવો તમે.
કરી કરી બનાવી, કરી ટેસ્ટી બનાવવાની, કરી મસ્ત બનાવવાની.
હાય હાય, હા
આમ પાવ પાવ કરી બનાવવાની. હું
જોઈ લો,
મસ્ત કરી બનાવું. કરી બનાવી એટલે મસ્ત બને. હું કરી
કઢીને બાજરી રોટલા ફૂલ મોજ, દેશી ગુજરાતી થાળી, બરોબર?
હા,
એટલે મજા આવી જાય ગુજરાતી થાળી કઢીને બાજરી રોટલા હોય ને એટલે આપણે બીજું કોઈ ખાઈએ નહીં, એમાં કરી હોય એટલે તો.
શિયા શિયાળાનો ખોરાક સારો.
જો રઈ છે, મેથી છે અને જીરું, અને હવે નંખી હિંગ નંખો તાન. હા, એ વઘાર મારે જો ખાલી છે ને ક્વોન્ટિટી જો ખાલી, અંદર મેથીની સુગંધ મસ્ત આવી ગઈ, બરોબર? જો તો જેને પણ કરી ખાવી હોય ને આવી જજો, બરોબર? જેને કરી ખાવી હોય એટલે.
જો
તો જો ભાઈ આપણે ને બાજરી રોટલા થવા માંડે. જો એ
નંબર ને બમ્બર કઈ નાખવાના હોય.
જો
ઓનલાઈન બુકિંગ નંબર,
આવ્યો ને.
નવો નંબર આવ્યો,
અરે ઓછો કરશે જો.
આવી રહ્યો. ઇન્ડિયન ગેસ સપ્લિમેન્ટ
એને આવું છે. બુક માટે નંબર આવ્યો જો આ ઉપર.
ચોર્યાસી ફોન લાવી દે. થઈ ગયું, ખાલી ફોન જ કરવાનો.
તારે
રાઈટ.
સનો ઘૂઘરા જેવો બાજરીનો રોટલો થઈ ગયો. જો આપણે બાજરીનો રોટલો તૈયાર થાય ને એટલે આપણે ખાવા બેસી જવાના.
આવી જાય. મિસ કોલ જ મારવાના કોઈ જમતો. કે હું નતો કહેતો હા.
વીડિયો તારું બધું.
તો જો ભાઈ, આપણે ને ખાવા બે જઈએ કરીને બાજરી રોટલો. જો એ સને બાજરી રોટલો. આપણો ભાઈ હે ને દૂધનો ખીચડી ખાય છે કે ભાઈના તબિયત થોડી બગડી છે હાજી, બરોબર. જો આપણો મમ્મી સને.
આ તો બગડી પાછલા અઠવાડિયે કઈ લેવાઈ જાય નહીં.
તો જેને ખાવી હોય ને બાજરીનો કઢી રોટલો તો આવી જાઓ, અને જેને ભાવતી હોય ને બાજરી રોટલો અને કઢી તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. જય માતાજી.
હો રાજા ધીરાજા, ગોકુળના રાજા, દ્વારિકાના રાજા, ખોલો દિલના દર.